જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો welcome to back આપણી ચેનલમાં. તમારા બધાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને મારી વિનંતી છે કે તમે આગળ પણ સપોર્ટ કરજો. અને હું પણ મજામાં છું, I hope તમે પણ મજામાં છો, હશો હશો જ ને. આટલો સપોર્ટ કરો છો તો તમે મજામાં તો હોય જ ને, મારા ભાઈઓ અને બહેનો. તો આપણે વનરાજભાઈની રિક્વેસ્ટ ઉપર આ વીડિયો લઈને આવ્યા છીએ. તો ચલો આપણે કન્ટિન્યુ કરીએ વીડિયો.
આપણી ચેનલને, યુટ્યુબ ચેનલને સાચવવા માટે કે મેનેજ કરવા માટે આપણે વાયટી સ્ટુડિયોની જરૂર પડશે. આ છે વાયટી સ્ટુડિયો. તો આપણે ફટાફટ અંદર જઈએ અને આમાં જુઓ, તમે વોચ ટાઈમ આ કહેતા હશો અને વ્યૂઝ આ કહેતા હશો, પણ પહેલાં આપણે આ વોચ ટાઈમ નથી જોવાનો, એ શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ છે, એ વ્યૂઝ ગણાય આપણા. તો મોડું કર્યા વગર જુઓ, આ નવ એકસો નેવું છે સબસ્ક્રાઈબર, ત્રણ વીડિયો અપલોડ થઈ ગયા છે. આપણો ક્રાઇટેરિયા, ત્રણ વિડીયોનો ક્રાઇટેરિયા પૂરો થઈ ગયો. તો અહીંયા આપણે જોવાનું છે કે વોચ ટાઈમ કેટલો થયો છે. ત્રણ હજાર વોચ ટાઈમ માગ્યો છે અને ત્રણ હજાર વોચ ટાઈમ ના થાય તો આપણે થ્રી મિલિયન વ્યૂઝ માગ્યા છે. આ હાફ મોનોટાઈઝ માટે ક્રાઇટેરિયા કમ્પ્લીટ કરવાનું છે આપણે અને પાંચસો સબસ્ક્રાઈબર માગ્યા છે. તો આપણે બંનેમાંથી એક કરીશું, યા વોચ ટાઈમ કમ્પ્લીટ કરીશું કાં તો વ્યૂઝ કમ્પ્લીટ કરીશું. તો આ ચેનલમાં વોચ ટાઈમ સારો આવે છે, તો આ ચેનલમાં આપણે વોચ ટાઈમ કમ્પ્લીટ કરીશું. આ ચેનલ ખાલી એક્ઝામ્પલ છે, હા, આ મારી ચેનલ નથી. તો આમાં વ્યૂઝ ઓછા આવ્યા છે. જો આમાં શોર્ટ વીડિયો થોડા બનાવ્યા હતા, વ્યૂઝ ઓછા આવ્યા, પણ પછી આ ચેનલમાં લોંગ વિડીયોથી કામ ચાલુ કર્યું છે, વોચ ટાઈમ સારો આવે છે. તો નીચે જઈએ આપણે. જો આ ક્રિએટ કરવા માટે આપણે એક હજાર વોચ ટાઈમ, સોરી, એક હજાર સબસ્ક્રાઈબર જરૂરી છે અને ચાર હજાર વોચ ટાઈમ કમ્પ્લીટ થવો જોઈએ, નહીં તો ટેન મિલિયન વ્યૂઝ કમ્પ્લીટ થવા જોઈએ આપણે. આ ટેન મિલિયન વ્યૂઝ કાં તો ચાર હજાર વોચ ટાઈમ, આ બંનેમાંથી એક જ જરૂરી છે, બંને જરૂરી નથી. તમારા થઈ જાય બંને જરૂર, બંને થઈ જાય તો સારું કહેવાય, નહીં તો કોઈ બી એક ચીજ તમે કમ્પ્લીટ કરી શકો છો, ચાર હજાર વોચ ટાઈમ કાં તો ટેન મિલિયન વ્યૂઝ અને એક હજાર સબસ્ક્રાઈબર તો જોઈએ જ આપણે. તો આ ક્રાઇટેરિયા કમ્પ્લીટ થઈ જાય એટલે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે અને પછી તમે ડોલર છાપી શકો છો અને પૈસાથી માલામાલ થઈ શકો છો. તો જઈએ પાછા આપણે યુટ્યુબ ચેનલમાં. તો ચલો આપણે જઈએ યુટ્યુબ ચેનલમાં પાછા. તો જોયું ને મારા ભઈલા, આ વાયટી સ્ટુડિયો જોઈએ જ આપણી ચેનલ હોય તો યુટ્યુબમાં એને સાચવવા માટે. તો ચલો કન્ટિન્યુ કરીએ આપણે ચેનલ. અને આને વાયટી સ્ટુડિયો કહેવાય, એ તમે ડાઉનલોડ કરી જ લેજો જેને પણ યુટ્યુબ ચેનલ હોય. તો આપણે આવી ગયા છે આપણી ચેનલમાં. તો હું તમને બતાવું લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો. તો પહેલાં ચેનલમાં શોર્ટ વિડીયોથી કામ સ્ટાર્ટ કર્યું હતું, પણ વ્યૂઝ સારા ના આવ્યા એટલે પછી લોંગ વિડીયો સ્ટાર્ટ કર્યા. તો કન્ટેન્ટ સારા ગમ્યા અને આ કાર્ટૂનની ચેનલ છે તો લોંગ વિડીયો સ્ટોરી બધા નાના છોકરાઓને સારી જ લાગે. તો આમાં જુઓ તો કહેવાનો અર્થ એ જ છે કે બસ વ્યૂઝ સારા આવે છે તો લોંગ વિડીયોથી વોચ ટાઈમ સારો આવે અને લોંગ વિડીયોનો વોચ ટાઈમ ગણાય, શોર્ટનો લો શોર્ટનો વોચ ટાઈમ ના ગણાય આપણે. અને આ શોર્ટ વિડીયો બનાવતા હતા પહેલાં તો વ્યૂઝ નહોતા આવતા, લોંગ વિડીયો બનાવ્યા અને વોચ ટાઈમ આપણો જોઈએ તો ને કેટલો કમ્પ્લીટ થયો છે. અને વાયટી સ્ટુડિયો હોય ને તો આપણે યુટ્યુબની ચેનલથી ડાયરેક્ટ વાયટી સ્ટુડિયોમાં જઈ શકીએ છીએ, સ્ટુડિયોમાં એન્ટર કરી શકીએ છીએ અને જોઈ શકીએ છીએ આપણે. તો ચલો આપણે અહીંયાથી જઈએ. જો વ્યૂઝ કેટલા થયા છે જોઈ શકો છો તમે, આ વ્યૂઝ જોઈ શકો છો, લાઈક કેટલા થયા છે, કમેન્ટ કેટલા થયા છે અને આપણી ભાઈઓને બહેનોને કેટલી આ વિડીયો શેર કર્યા છે. અને અહીંયાથી આપણી ચેનલને તમે મેનેજ કરી શકો. Go to go to YouTube studio જોઈને આપણે અહીંયા ક્લિક કરવાનું છે અને ડાયરેક્ટ અહીંયાથી આપણે ચલા જતા રહીશું વાયટી સ્ટુડિયોમાં. તો આવી ગયા છીએ. તો અહીંયાથી આપણી ચેનલ મેનેજ થાય છે અને આ તો જોઈએ જ યુટ્યુબ સ્ટુડિયો. તો તો અહીંયાથી તમે જોઈ શકો છો, જે મેં તમને પહેલે જ સમજાવ્યું હતું બધું. પાંચસો સબસ્ક્રાઈબર જોઈએ અને ત્રણ હજાર વોચ ટાઈમ જોઈએ અને આ લોંગ વિડીયોનો જ વોચ ટાઈમ અહીંયા બતાવે છે. તો પેલો વોચ શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ તમારે નહીં ગણવાનો, આમાં જે બતાવે છે એ વોચ ટાઈમ તમારે ગણવાનો. અહીંયા જ ફાઇનલ થાય. આપણે વ્યૂઝ આવતા હોય એમને વ્યૂઝ જોવાના અને લોંગ વિડીયોના કાં તો તમે જે લાઈવ કરો એનો વોચ ટાઈમ અહીંયા આવી જશે. તો અહીંયાથી જ આપણે મેનેજ થાય અને અહીંયાથી જ આપણે સોલ્યુશન આ જ છે લાસ્ટ જે રિઝલ્ટ ફાઇનલ અહીંયા જ દેખાય આપણે. તો યુટ્યુબ સ્ટુડિયો જેની જોડે ના હોય એ પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી લેજો મારા ભઈલા અને બહેનો.
અને હું કઈ કઈ એપ્લિકેશન યુઝ કરું છું હું તમને બતાવી દઉં. હા, અને હું તમને ફરીથી કહી દઉં કે લોંગ વિડીયોના વોચ ટાઈમ ગણાય અને શોર્ટ વિડીયોના વ્યૂઝ ગણાય. તો ત્યાંથી આપણે નહીં જોવાનો વ્યૂઝ કે વોચ ટાઈમ, આપણે અહીંયા વાયટી સ્ટુડિયોમાં આવીને જ જોઈ લેવાનો વોચ ટાઈમ અને વ્યૂઝ. તમે કોઈ બી કન્ટેન્ટ પર કામ કરતા હોય, શોર્ટ કે લોંગ, તો તમે અહીંયાથી જોઈ શકો છો. તો ચલો આપણે જોઈએ હું કઈ કઈ એપ્લિકેશન યુઝ કરું છું. તો હું યુઝ કરું છું ઇનશોર્ટ, જે લોંગ વિડીયો બનાવવા માટે, અને શોર્ટ વિડીયો તો હું ડાયરેક્ટ જ બનાવું છું યુટ્યુબમાંથી જ. તો આ છે ઇનશોર્ટ. તમે જોડે ઇનશોર્ટ ના હોય તો તમે આ વીએન પણ યુઝ કરી શકો છો, પણ ઇનશોર્ટ સરસ છે. જો આ ઇન્સ્ટો સોરી ઇનશોર્ટ છે, જે તમે એકદમ ફ્રી આવે છે, આમાં કોઈ લોગો નથી આવતો, અને જે લોગો આવે છે તમે સ્કાઈપ કરી શકો છો. ખાલી એક બે એડ આવે એને તમે જોઈને પછી યુઝ કરી શકો છો, તો રિમૂવ થઈ જાય છે એનો લોગો. અને હું બતાવી દઉં ક્રોમમાં. તો આ છે ક્રોમ, આપણે ખોલી લીધું છે. પહેલાં તમને ખબર, મેં તમને કીધું હતું કે ક્રોમ આવે એમાંથી આપણે વાયટી સ્ટુડિયો મેનેજ કરી શકીએ. તો અહીંયાથી આપણે જવાનું છે વાયટી સ્ટુડિયોમાં, આ લખેલું છે એના પર ક્લિક કરીશું તે આપણે આવી ગયા વાયટી સ્ટુડિયોમાં. તો લોડ થાય છે, જો ઓપન થઈ ગયું. તો અહીંયાથી બધું આપણું આખું બધી આખી ચેનલ અહીંયાથી પણ મેનેજ થાય છે. વાયટી સ્ટુડિયો ત્યાં પણ જઈ શકો છો અને આખી ચેનલનું પરિણામ જે રિઝલ્ટ હોય એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. કંઈ બી પ્રોબ્લેમ આવી હોય તો તમે અહીંયા જઈ શકો છો. આ ક્રોમમાં ખોલ્યું આપણે, હા, ગૂગલ ક્રોમ આવે તેની અંદર આપણે આ ખોલ્યું છે. અને કોઈ બી ચેનલ હોય અને આ ત્રણ જો આ ત્રણ જે સેટિંગ છે એ ઓન કરી જ લેવાની, નહીં તો તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય. એ પહેલાં કમ્પ્લીટ કરવું પડે જે ત્રણ સ્ટેપ હતા એ. અને હું તમને કહી દઉં કે એક વીએન એપ્લિકેશન છે, એ પણ તમે યુઝ કરી શકો છો, એ પણ ફ્રી છે. તો આ છે વીએન એપ્લિકેશન. તો એ તો તો તમને આપણો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો બધા. તો જય માતાજી, હર હર મહાદેવ.